સમયથી, બે એક મહિનાથી, અને જેને કારણે ઘણી બધી જગ્યાએ મિટિંગો થઈ, નાખલમાં થઈ, આતા ડુંગરી થઈ, નેત્રંગ બાજુ થઈ. પ્રજાની વચ્ચે દિલ હોવા છતાં નાદુરસ્ત તબિયતને કારણે હું જઈ શકતો નથી. પણ મને આજે એવું થયું, આપણે જ્યાં બેઠા છે ને એ મારી જમીન છે, ચિંતા નહીં કરતા. બીજી મિટિંગ કરવાની થાય તો પાછા કરશું. અહીંયા કઈ ભાડું લેવાનું હોય નહીં, બને તો ભાઈ ભાગ પાડ લેવાય ને. આપણે ભેગા એટલા માટે થયા છે કે કવાંટ તાલુકાના આંબાડુંગર ખાતે ગુજરાત મિનરલ ડેવલપમેન્ટ કોર્પોરેશન વર્ષોથી કામ કરતું હતું અને બંધ થયું અને ફરી પાછું ચાલુ થયું. એની સાથે સાથે નીચેના ભાગમાં ભારત સરકારે બહુ લાંબા સમય પહેલા સંશોધિત થયું છે અને પાછળથી પણ સંશોધન થયું છે, જેમાંથી અણુબોમ્બ થઈ શકે, વીજળી પેદા થઈ શકે એવું સમૃદ્ધ યુરેનિયમ મળ્યું છે એમ કહે છે. સાચો અહેવાલ સરકાર પણ તમને કે મને આપતી નથી અને ડ્રિલિંગનું કામ ચાલુ ચાલુ રહેશે. આને આપણે બંધ કરવા માટેની લડત છે. એ 28 ગામ પૈકીના કેટલા માણસો અહીં આવેલા, જરા હાથ ઊંચા કરો તો મને ખબર પડે. બહુ સરસ, બહુ સરસ. અમે તમારી સાથે છીએ, અમને અળગા નહીં ગણતા. સંઘના સામાજિક કામમાં હંમેશા સાથે રહીશું. અમારા છોટાઉદેપુરથી અર્જુનભાઈ પણ આવેલા છે, કનલવાથી નરેન્દ્રભાઈ આવેલા છે, સિંગલદાથી હસમુખભાઈ આવેલા છે, છોડવાણીથી ઉર્દનભાઈ આવેલા છે, આખી ટીમ હમીરપુરાથી રસિકભાઈ આવેલા છે. તમે એવું નહીં માનતા કે આ અમારા એકલાનું દુઃખ છે. આ દુઃખ, તમારું દુઃખ એ અમારું પણ દુઃખ છે. અને આ પ્રોજેક્ટમાં જે સ્થળાંતરિત થવાના, એને ક્યાં વસાવવાના, એમને શું આપવાનું, એ કોઈ જાતની ચર્ચા કર્યા વગર જો કામ ચાલુ કરે તો આપણે દેશી કરવી પડે. બધા તૈયાર કે બિંગરના કાઢ નાખવાના?
માર બાકી ભૂત ભીતરો ગયે. એવો સમય આવશે તો કરશું, પણ સરકારની સાથે ચર્ચા વિચારણા કરવા માટે તમારા 28 ગામના દરેક ગામમાંથી બબ્બે માણસ ફાઇનલ કરી તમે એક સમિતિ બનાવો. અમે બધા ટેકાવાળા, ટેકાવાળા પાસે કંઈ ખહી જાય એવા નથી, એની ચિંતા નહીં કરતા. પણ આજે પ્રસંગ જે થયો છે એ પ્રસંગની અંદર ઠરાવ પણ પાસ થઈ ગયો. આપણે બધા ટેકા હા પાડી. ખરી લડત તો હવે લડવાની આવશે.